પહેલાં તો પરિણામ જ માઠા આવ્યા
હા.
અને એવું કલ્પનાતીત આવ્યું કે તમે કીર્તિદાનનો ડાયરો રાખ્યો હોય ને કમો જામી જાય, એ જે વાયરલ થાય છે અત્યારે એના જેવું છે.
હમ. કમો જય. હા.
હજી શપથના આડા સો કલાક છે ત્યાં તો મીંડા બેચરાવા.
હા. હમ.
ચંદ્રાબાબુ નાયડુ પણ નરેન્દ્ર મોદીને મળ્યા, એ પછી સીધા સ્ટાલિનને મળ્યા.
હા. હમ.
હવે સ્ટાલિન કયો કે ચંદ્રાબાબુ નાયડુ કયો, આ બધા ઘોર હિન્દુત્વ વિરોધી લોકો છે.
હિન્દુત્વ. હમ. હમ.
હવે આટલો ઘોર વિરોધી માણસ એ તમે માનો છો કે સરકાર સરખી ચાલવા દે?
હમ.
ના.
હમ.
તે વરરાજા છે, વરરાજા મટીને અણવર બનવું પડે, આગળ આગમત બહારથી આવેલા વરરાજાની જાનમાં જવું પડે, એને ટબુડી વગાડીને ગીત ગવરાવવા પડે, બોલવાને લચ્છો થઈ ગયો એને બાત કરો તો એને ભાષણની જે એની કળા છે એ તો લાજવાબ છે.
હમ. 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 હા. હમ. હા.
કોઈ ભીખુદાન ગઢવીથી માંડીને કોઈ પણ માયાભાઈને સાંભળો એમાં જે મજા આવે એથી વિશેષ મજા તમને પરસોત્તમભાઈમાં આવે.
હમ. હા, એટલી જ મજા. હમ. હમ. પરસોત્તમભાઈ. હમ.
શપથ લેશે કે કેમ એ પણ એક સંભાવના છે, અને લેશે તો એ ટકવાની નથી, એની એક હજાર ટકા ગેરંટી છે.
હમ. હમ. હા.
પાછું એ ટકશે એમ નહીં, નહીં જ ટકે.
હા. હા. હમ. હમ.
એટલે
અગર આંસુ આયે તો ખુદ પોછ લેના, લોગ આએગે તો સોદા કરેગે. હાલ જે છે જ્યારથી લોકસભા ચૂંટણીનું પરિણામ આવ્યું છે અને ચિત્ર સ્પષ્ટ થયું છે ત્યારથી દેશની રાજનીતિ છે તે ખૂબ અસ્પષ્ટ જોવા મળી રહી છે. પહેલી વાર જે છે દાયકાઓથી શાસન કરેલી જે ભારતીય જનતા પાર્ટી છે પહેલી વખત જે છે તે બહુમતી સુધી પહોંચી નથી, એટલા માટે જે છે એનડીએ ગઠબંધન હેઠળની સરકાર જે છે તે રચાવા જઈ રહી છે અને આગામી સમયમાં જે છે તે પ્રધાનમંત્રી મોદી શપથ લે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. અને હાલ તો દેશના રાજકીય વર્તુળો છે તે નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ આસપાસ ફરી રહ્યા છે, પરંતુ હાલ જે છે મંત્રીમંડળની ચર્ચાઓ થઈ રહી છે, કોને આગામી મંત્રીમંડળમાં સ્થાન મળશે તેની ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે ચર્ચા કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
સર, શું કહેશો કે એનડીએ ગઠબંધન હેઠળની સરકાર બનાવવા જઈ રહી છે, જે કહેવાય કે ભાજપ માટે જે બહુમતીનો આંકડો પાર નથી થયો એટલા માટે આ સરકાર બનવા જઈ રહી છે, અને અત્યારે જોઈએ તો ગુજરાતના જે પચીસ સાંસદો છે તેમને દિલ્હીથી તેડું આવ્યું છે અને હાલ મંત્રીમંડળની ચર્ચા થઈ રહી છે, તો સર કઈ રીતે જોઈ રહ્યા છો આગામી સમયને?
જુઓ, પહેલાં તો પરિણામ જ માઠા આવ્યા
હા.
અને એવું કલ્પનાતીત આવ્યું કે તમે કીર્તિદાનનો ડાયરો રાખ્યો હોય ને કમો જામી જાય, એ જે વાયરલ થાય છે અત્યારે એના જેવું છે કે તમે નરેન્દ્ર મોદીની ટ્રિમન્ડસ બહુમતીથી સરકાર આવશે એવું તમામ એક્ઝિટ પોલ્સથી માંડીને રાજકીય પંડિતો, વિશ્લેષકો, ઇન્ક્લુડિંગ અસ, આપણા સહિતના બધા લોકો એમ માનતા હતા.
હમ. કમો જય. હા. હમ. હા. હમ. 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 હા. હમ. હમ. હા. હમ. હમ.
પરંતુ આડો એરું ઉતરો ને બધું ઊંધું થયું.
હમ. હમ.
હવે ઊંધું થયું એ કંઈ જેવું તેવું નથી થયું.
હમ. હા.
ભારતીય જનતા પાર્ટીને ગયા વખતે કરતાં પણ ઓછામાં ઓછી સાઠ સિત્તેરથી એંસી બેઠકનો ફેર પડ્યો.
ઓછો. હા. હમ. હા.
અત્યારે બસો ચાલીસમાં રમે છે.
હા. હમ.
અને એને જો સરકાર બનાવવી હોય તો સારું થયું પ્રી પોલ એલાયન્સ, એટલે કે ચૂંટણી પહેલાં જ એણે એક એલાયન્સ કરેલું ચંદ્રાબાબુ નાયડુ અને જેડીયુ એની સાથે.
હમ હા હા નીતિશ કુમાર. હમ હમ
હવે એ બંનેના ભાગે સોળ અને બાર એવી બેઠક છે, એટલે જ તો એ સરકાર રચવાની અત્યારે જે વાત ચાલે છે એ છે, અન્યથા તો સરકારે રચી શકે એમ નહોતા.
બાર હમ હા હમ હા હમ હમ હમ
હવે એટલી જ પાછી સામે જે છે વિપક્ષોનું આખું ખેમો છે બસો બત્રીસને આળે ગાળે રમે છે.
હા હમ
હવે એમાંય એ લોકોએ જાળ તો પાથરી જ છે.
હા
નીતિશ બાબુને કીધું કે તમે ડેપ્યુટી વડાપ્રધાન તરીકે પણ તમને છૂટ આવવું હોય તો.
હા હમ
હવે એ મથ્થા પચ્ચી હજી હાલે છે.
હમ
હજી ભલે આપણે બધા એમ માનીએ છીએ કે રવિવારે નરેન્દ્ર મોદી શપથ લેશે, પણ એ કંઈ કહી શકાય નહીં, એ લે તારે સાચું એવું છે.
હા શપથ લેશે. હમ હમ હમ
કારણ કે આ જે અત્યારે વાત છે એ તો અનુક્રમણિકા પ્રમાણેની વાત છે, પણ જરૂરી નથી એવું થાય.
હા હમ
કારણ કે હજી અખિલેશ યાદવે આજે જ એવું એનાઉન્સમેન્ટ કર્યું છે કે અમે હજી કંઈ આશા છોડી નથી, એ સરકાર બનાવવાની આશા અમે છોડી નથી.
હમ હમ હા છોડી નથી. હમ
એનો અર્થ એમ છે કે ગમે એ હાંધામેળ કરીને પણ સરકાર રચવાની કોશિશ કરશે.
હમ હમ
અને આપણે શાયદ કાલે જ વાત થઈ હતી કે જો વિપક્ષી મોરચો કોઈ પણ ભોગે સરકાર બનાવવાથી આ વખતે રહી જશે તો એ હિમાલય જેવડી ભૂલ કરશે.
હા હમ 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 લઈ જેવડી ભૂલ. હમ
શું કામ? એના મોંમાં આવેલો કોળિયો અહીંયા સુધી ભવિષ્યમાં પૂગવાનો કોઈ દી છે નહીં.
હમ હમ
એનું કારણ એ છે કે મેં બે વાત કરેલી આપને કે યા તો સિંહ ભૂખો સારો અને યા હાવ ધરાયેલો સારો, પણ ઘાયલ સિંહ કોઈ દી હારો નહીં.
હા હમ હમ ઘાયલ. હમ નહીં. હમ
નરેન્દ્ર મોદીની અત્યારે હાલત ઘાયલ સિંહ જેવી છે.
હમ
માની લો કે રવિવાર સુધી આ વિપક્ષો જે છે ઈધર ઉધરમાં પડ્યા રહેશે અને જો શપથ ગ્રહણ થઈ જાય એની સહી થઈ જશે કે વડા આગામી વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી સહી થઈ ગઈ એટલે લખી રાખો, અત્યારે જે વિપક્ષો તમને ને મને બધાને આખા દેશને એમ લાગે છે કે આ વખતે એણે કાઠું કાઢ્યું છે, હવે વિપક્ષો જે છે ભારે પડશે શાસક પક્ષને, પણ એનું દાઠું નહીં રહેવા દે, લખી રાખો.
હમ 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 કે એક. હમ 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 હમ
ઓકે, હવે એ સ્થિતિ છે એવા સંજોગોમાં કહેવાય છે કે એ રવિવારે શપથ લેશે.
હા
હવે શપથ લેશે એ કેટલું કપરું હશે એનું તમને અત્યારથી જ ઉદાહરણ આપી દઉં.
હમ હમ
બે નીતિશ બાબુ અને ચંદ્રાબાબુ, હજી તો ભેંસ ભાગોળે છે સાગોળતા તો ઘરમાં ઘમાઘમ શરૂ થઈ ગયું.
હા હમ હમ
નીતિશ બાપુના એટલે જેડીયુના જે ત્યાગી છે, શીર્ષ નેતા છે, એણે અત્યારે કહી દીધું કે અગ્નિવીર યોજના જે છે એની તમારે ફેર વિચારણા કરવી પડશે.
હા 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 એમાં ફેરબદલ. હમ હમ હા હા હમ હમ
લ્યો, હજી તો એ આવ્યા જ નથી, તો મેં કીધું ને હજી તો કંકુ ચોખાઈ નથી કર્યા ત્યાં તો એને શરતો આવી ગઈ.
પછી વન નેશન વન ઇલેક્શન એ કંઈ ઠીક છે, પણ એ બધાની સાથે વાતચીત કરીને કરવી જોઈએ.
હમ હા હમ
હજી તો શપથ નથી લેવડાવવાના. લીગલી આમ તમે જુઓ તો એ એનો હિસ્સો છે એનડીએનો, પણ હજી વડાપ્રધાન શપથ લે, કોના કેટલા મંત્રાલય કે શું ખાતા કે કાંઈ પણ વાતે ખરેખર તો એવો એક આદર્શ જે છે નિર્ણય શું છે લોકશાહી જેટલા જે દેશો છે એમાં કે પ્રથમ હંડ્રેડ ડેઝ સો દિવસ સુધી કોઈ પણ મંત્રી જે બને, વડાપ્રધાન બનેલા, એની કોઈ ટીકા ટિપ્પણ કરવી નહીં.
હા હમ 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 હા નહીં. હમ
કારણ કે એક તો નવું સમૂહ હોય, આ તો ઠીક છે પીઠ છે નરેન્દ્ર મોદી, પણ કોઈ નવી પાર્ટી આવી હોય તો હજી સ્થિર થાય, જોવે કારવે કેટલું ક્યાં શું છે, કોણ એલાયન્સ છે, એનું શું મહત્ત્વ છે આપણાને, કે એ બધામાં દિવસો નીકળી જતા હોય છે.
હમ હા હા હમ હા હમ
એટલે પહેલાં સો દિવસ જે છે એ કોઈ પણ પ્રકારની ક્રિટિક્સ એટલે કે કોઈ વિશ્લેષણ કે ટીકા ટિપ્પણ કરવામાં આવતી નથી.
હમ ન હમ
હવે સો દિવસ તો ઘેર ગયા, હજી શપથના આડા સો કલાક છે, તા તો મીંડા બેચરાવા.
હમ હા હમ
ચંદ્રાબાબુ નાયડુ પણ નરેન્દ્ર મોદીને મળ્યા, એ પછી સીધા સ્ટાલિનને મળ્યા.
હા હમ
હવે સ્ટાલિન કયો કે ચંદ્રાબાબુ નાયડુ કયો, આ બધા ઘોર હિન્દુત્વ વિરોધી લોકો છે.
હિન્દુત્વ હમ હમ
આજે દક્ષિણના રાજ્યોમાં આની ઉજવણી કઈ રીતે કરવામાં આવી ખબર છે?
હમ
આપણે પોતાને વિજયની, નરેન્દ્ર મોદીના પરાજયની.
હમ
એક બકરીને કાયદેસર બાંધીને આમ લઈ આવવામાં આવે છે રોડ ઉપર હજારો લોકોની વચાળે, એનું ડોકું એક ભાઈ આમ તાણી રાખે છે, બે ત્રણ જણા છે એના પગ પકડી રાખે છે, મોટું કોયતા જેવું વાહન ઓલું હથિયાર લઈને એક ભાઈ ઊભો રહે છે અને એની ડોક ઉપર વિપક્ષી નેતાનો ફોટો મૂકે છે અને તમે ને હું ભાળીએ એમ વિડીયો તમે ને હું સામાન્ય માણસો જોઈ ન શકીએ એ હદે એનું ડોકું કાપી નાખે છે.
હમ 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 હમ
હવે તમે વિચાર કરો કેવી વિચારધારાના લોકો છે આ.
હમ
તો એ ચંદ્રાબાબુ નાયડુ જેણે નરેન્દ્ર મોદીને ભૂતકાળમાં રાક્ષસ ગણાવ્યા હતા, ગોધરા કાંડ વખતે સૌથી દાગદાર નેતા ગણાવ્યા હતા અને એનડીએનો હિસ્સો હતા છતાં એણે સૌથી પહેલાં નરેન્દ્ર મોદીનું રાજીનામાની માગણી કરી હતી અને પોતે એનડીએમાંથી નીકળી ગયા હતા જે તે સમયે.
હમ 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 હા
ત્યાર પછી ઘણા પાણી વયા ગયા, પણ નરેન્દ્ર મોદીની સરકારના વખતમાં જ હજી હમણાં જ મહિના દોઢ મહિના પહેલાં જ ઈડી ખીડીની રેડ પડી ચંદ્રાબાબુ નાયડુ ઉપર ને જેલમાંથી હમણાં જામીન ઉપર છૂટ્યા છે.
હમ હમ હમ
હવે આટલો ઘોર વિરોધી માણસ એ તમે માનો છો કે એને સરકાર સરખી ચાલવા દે?
હમ
ના, એણે અત્યારથી ચાર પાંચ મલાઈદાર એક તો મંત્રાલય માગ્યા છે અને કેબિનેટના મંત્રીની બે પોસ્ટ ઉપરાંત સ્પીકરની પોસ્ટ એ પોતે માગી છે.
હમ ખાતા હા હમ હા હમ હા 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 હમ
એ બુદ્ધિપૂર્વક, કારણ કે સ્પીકર આફ્ટર ઓલ આખા સંસદનો વડો હોય છે. હવે એ કંઈ માન્યમાં રહે એવી ઓછી વાત છે. તો સામે પક્ષે ભાઈ નીતિશ કુમાર છે, એણે પણ શરત હજી હજી તો આવ્યા ને તો કે બિહારને સ્પેશિયલ સ્ટેટનો દરજ્જો આપો, એને એક પેકેજ આપો, એ દસ હજાર કરોડનું હોય, એક લાખ કરોડનું હોય, ગમે તે હોઈ શકે.
હમ હા હા સ્પેશિયલ રાજ્ય હમ હમ હા હમ હમ
જાતિગત જનગણના કરાવડાવો, એ પણ એની માગણી છે.
હમ હા હા
તો હવે આ બધી બાબતો નરેન્દ્ર મોદીના જીન્સ ને હોર્મોન્સમાં છે જ નહીં.
હમ હમ હમ
કોઈને માનવું, સાથી પક્ષોના દબાણમાં રહેવું, એ તો એની તાસીર જ નથી.
હમ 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 હમ
એટલે શપથે લે તો લે ને થાય તો થાય, આ સંઘ કાશીએ પહોંચે એમ નથી, આ ગેરંટી છે.
હમ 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 હા
ખરેખર તો કંઈક જુદું જ હજી હજી મને એમાં એમ લાગે છે કે શનિ રવિ હજી હજી તો આજે ગુરુવાર થયો, શુક્ર શનિ ને રવિ, શુક્ર શનિ બે દિવસ છે, એ કતલના દિવસ છે.
હા હા શનિ ને રવિ. હમ હમ હમ
કાંઈક લોચો થશે અથવા તો ગોઠવણ થશે કે જે વિપક્ષો છે એ ઘટતી જે સીટ છે એનું ગમે એમ કરીને જુગાડ કરી લે.
હમ હમ
એનું કારણ એ છે કે આ ઘાયલ સિંહ છે, જો શપથ લે તો શપથ લીધા પછી એને એમાં આવી જાય પાવર પીએમ પદનો, અને પીએમ પદનો પાવર આવે એટલે એનો એ મેક્સિમમ ઉપયોગ કરી અને આ જે તથાકથિત વિરોધીઓ છે એને એ હદે એનું નિકંદન કાઢી નાખે કે જિંદગીમાં કોઈ દી ઊભા જ ન થાય કે એની સામે કોઈ તુકારો કરી શકે.
હમ હમ હા હમ હમ હમ
જે રીતે અડવાણીનું કર્યું, જે રીતે તમે જાણો તો માયાવતીજીનું કર્યું, તમે વિચાર કરો જેને જે ત્રણ ત્રણ ટર્મ સુધી બિહારમાં મુખ્યમંત્રી રહી ચૂક્યા એને એક સાંસદ કે એક ધારાસભ્ય ગોઈતો જડતો નથી.
હા મય હમ હા એક હમ હમ
એ આની ખાસિયત છે.
હમ હમ હમ
એટલે વિપક્ષ તો પેલા જેમ આજે અત્યારે જેમ મેં આપને કીધું કે ભાઈ અખિલેશ યાદવે કીધું કે હજી અમે હથિયાર નથી નથી મૂક્યા, એટલે કંઈક ગફલો થશે ને કરવો જોઈએ, નહીતર મરેલા પીડા એ પણ લખી રાખો.
હમ હા હમ હમ હા
હવે આટલી ભીષણ પરિસ્થિતિમાં ગુજરાતમાંથી કોને મંત્રીપદ મળશે એ તો કલ્પના કરવી એ પણ અત્યારે અસ્થાને છે.
હમ હા અઘરી છે. હમ હમ
પણ જે કાંઈ છે તે મેં આની પહેલાં તમને જેમ વાત કરી કે every day is the breaking news day એવું બનવાનું, પ્રત્યેક દિવસ તમને સ્ફોટક ન્યૂઝ જ મળવાના, કારણ બધી જ સ્થિતિ પ્રવાહી છે.
news. Hmm hmm હમ હા હમ હમ
એટલે કોને મંત્રીપદ તો જવા દો, કોનો ક્યાં સમાવેશ કરશે ને શું થશે એ આખું રીસફલિંગ કરવાના છીએ.
હમ હમ
અને એ રીસફલિંગની તથાકથિત બ્લુ પ્રિન્ટ શું છે કે અત્યારે સી આર પાટીલથી માંડીને બધા જ લોકોને ત્યાં દિલ્હીમાં તેડાવ્યા છે, એટલે મંત્રીપદ માટે નહીં, એ તો ત્યાં આપણો કુનબો જે અમારામાં આટલા માણસો છે એ રજૂ કરવા પડે રાષ્ટ્રપતિ સમક્ષ, એટલા માટે જેને વ્હીપ કહેવામાં આવે એની જેમ જ છે, બધાએ હાજર રહેવાનું, પછી ઔપચારિક હેલો હાય થશે.
હમ હા હમ હમ હા હમ હમ હા હા હમ હમ
પણ હવે જે સ્થિતિ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને ખાલી નાયડુ અને ભાઈ ચંદ્રાબાબુ નાયડુ અને નીતિશ બાબુ નહીં, એકનાથ શિંદે, ચિરાગ પાસવાન, એક જનસેવાની પાર્ટી છે આંધ્રની એ છે, જયંત ચૌધરી, અપના દળ, અજીત પવાર, આવાથી ટોટલ સોળ સત્તર પક્ષો જેની પાસે બેઠક છે.
હમ હમ હા હમ હા હમ હમ સોળ પક્ષ છે. હમ
આમ તો બત્રીસ પૂતળીનો ખેલ છે, બત્રીસ પક્ષો છે, પણ આ બધા જે છે એની પાસે એક એક બે બે એક એક બે બે સાંસદ સભ્યો છે, જેની હવે મૂલ્ય ઓર વધી ગયું છે, કારણ કે આ બેમાંથી એકે ચંદ્રાબાબુ હોય કે નીતિશ કુમાર હોય એ કોઈ ભરોસેમંદ નથી.
હા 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 હમ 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 હા
નથી બેયને મોદી ઉપર ભરોસો, મોદીને નથી આ બે ઉપર ભરોસો.
હમ
એટલે આ સંઘ એને ખબર જ છે કાશીએ પહોંચવાનો નથી.
હા
એટલે હવે જે ગેમ રમાણી રમાઈ રહી છે એ શું છે કે અત્યારથી આ લોકોએ જે મંત્રાલયો માગ્યા, કેબિનેટ મિનિસ્ટરનું પદ માગ્યું, સ્પીકરની પોસ્ટ માગી, વિવિધ પ્રકારના મને સ્પેશિયલ સ્ટેટનો દરજ્જો આપો, એ બેયની માગણી છે.
હમ હમ હા હમ
તો આ બધી માગણી જે છે એનો અર્થ એમ છે કે એ લોકો એવું ઈચ્છે છે કે અમારી માગણી હજી તો સરકાર રચી નથી, ત્યાં આ માગણી કરવાનું પાછળનું રાજકારણ તમને કહું કે હજી તો એ માગણી એટલા માટે કરે કે શક્ય છે કે મોદી એના સ્વભાવગત અત્યારથી જ ના પાડી દે કે તમારી માગણી કાંઈ મંજૂર રહેશે નહીં, તો એને બહાર નીકળવાનો રસ્તો મળે એનડીએમાંથી અને યુપીએમાં જવાનો.
હમ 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 હા
યુપીએ શું, ઇન્ડિયા એલાયન્સમાં.
હા હમ
અને ઇન્ડિયા એલાયન્સમાં અત્યારે જો એ જાય, કારણ કે અત્યારે ઇન્ડિયા એલાયન્સને પણ ગરજ છે, તો એ લોકો એમ કહી શકે કે મને પ્રાઇમ મિનિસ્ટરનું તમે જે પદ આપો તો નીતિશ કુમાર એમાં જોઈન્ટ થઈ શકે અને બાકીનું ચંદ્રાબાબુ નાયડુ જે કહેતા હોય તે.
હમ હા હા પદ આપો. હમ હમ હમ
તો અત્યારે આ બંનેની ડિમાન્ડ ઉપર એ ઓલા લોકોએ તાબે થવું પડે એમ છે વિરોધ પક્ષવાળાએ.
હમ હા
પણ જો એવું ન થાય અને મોદીની સરકારમાં બે અત્યારે જેમ કહે છે એમ એ બંને એમાં ને એમાં રહેશે, મોદી રવિવારે શપથ ગ્રહણ કરી લે, તો પછી શું થશે એ કહું.
હમ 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 હમ
પછી મોદી જ્યારે એને કાઢી મૂકે ત્યારે એની વેલ્યુ એટલી નહીં હોય, એટલે પછી આ વિરોધ પક્ષની શરતે એ લોકોએ આવવું પડશે.
હમ હા હા હમ
અત્યારે પોતાની સરકે શરતે વિરોધ પક્ષમાં જવાની શક્યતા છે. એટલે હજી બે દિવસ છે એ હિન્દુસ્તાનના politics માં સૌથી ક્રુશિયલ, સૌથી થ્રિલર અને સૌથી પ્રવાહીમાં પ્રવાહી દિવસો છે.
હમ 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 સર, વાત કરવામાં આવે તો આગામી સમયમાં ભાજપના સંગઠનમાં પણ ફેરફાર થવાની અનેક ચર્ચાઓ હાલ ચાલી રહી છે અને ખાસ કરીને સી આર પાટીલની વાત કરવામાં આવે તો સી આર પાટીલ પણ કેન્દ્રના સંગઠનમાં જાય તે પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે. તો પછી સર, ગુજરાતની ધરા કોની હાથમાં જઈ શકે અને સી આર પાટીલ શું કેન્દ્ર સરકારમાં જઈ શકે, કેન્દ્ર સરકારના સંગઠનમાં જઈ શકે છે?
મને જો કે એવું લાગે છે, આપણે maybe it will be right or wrong, આપણે સાચા ખોટા ગમે તે પડવાની છૂટ છે, કારણ કે આપણે સામાન્ય માણસો છે ને એ લોકો ત્યાં પહોંચેલા છે.
હમ હા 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 હમ હમ હા હમ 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 હા હા હમ
પણ જે રીતે ભારતીય જનતા પાર્ટીનું અધપતન થયું છે, અધપતન એ સેન્સમાં કે એક જમાનામાં પાર્ટી વિથ the different એ કહેવાતી હતી, બીજાથી અલાયદી પાર્ટી, એટલે કે અમારામાં ભ્રષ્ટાચાર, પછી જૂથવાદ, પ્રાંતવાદ, કુટુંબવાદ, પરિવારવાદ એવો કાંઈ નથી.
હમ હમ હા હમ હમ હા હમ હમ હમ
અમે જનતાની પાર્ટી, ભારતના જનતાની પાર્ટી છીએ એમ કહીને અટલ બિહારી વાજપેયીએ નાઇન્ટીન એટી સિક્સમાં મુંબઈમાં જ્યારે સ્થાપના કરી ત્યારે આખો જુદો જ કિસ્સો હતો અને જુદી વાત હતી.
હમ કે જનતાની પાર્ટી. હમ હમ હા હા હમ હમ
હવે અત્યારે જે છે એ રીઢું રાજકારણી થઈ ગયું છે આ ભારતીય જનતા પાર્ટી.
હમ હમ
એટલે હવે એ વાત પછી આપણને ખબર પડી ગઈ એમ એને ખબર પડી ગઈ.
હા
તો હું એમ માનું છું કે એક તો મોદી પાસે બહાનું છે કે ભાઈ એક તો આપણે બહુમતીમાં નથી, લઘુમતીમાં છીએ, એટલે સાથી પક્ષોને પણ મદદ કરવી પડશે ને એને પણ એની માગણી પણ સ્વીકારવી પડશે.
હમ હમ હા હા હમ
એટલે મંત્રી પદ જે છે એની આપણી એક મર્યાદા છે.
હમ
એ બાના હેઠળ એ ગુજરાતમાંથી જે મંત્રી બધાની અત્યારે આપણે પહેલાં અત્યારનું જે એક્ઝિસ્ટ જે છે એમાં સાત જેટલા મંત્રી હતા, અમિત શાહ અને મોદી સહિત, રૂપાલા સહિત, માંડવિયા સહિત.
હા સાત હમ હા હા હમ હમ હમ
એને બદલે હવે એકલ દોકલ એકાદ બે જ માંડ રહેશે અને એકાદ બેમાં પણ પૂનમબેન માડમથી માંડીને નીમુબેન બાંભણિયા સુધીના.
હમ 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 હમ
શું કામ?
હમ હમ હમ
એ બંને ઓબીસી ચહેરો પણ છે, મહિલા પણ છે.
મહિલા છે. હમ હા હા હમ
પૂનમબેને હેટ્રિક કરી છે આવા ક્ષત્રિય સમાજને વિરોધ હોવા છતાં. ભાનુબેન જે છે એ કોળી સમાજમાંથી આવે છે, એટલે પાટીદારોનો, દરબારોનો જે કાંઈ છે તે પણ હવે મોટો હિસ્સો જેની ઉપર નરેન્દ્ર મોદીની હવે નજર છે એ ઓબીસી વોટ બેંક ઉપર છે.
હમ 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 હમ
તો નીમુબેન બામણિયા જેવા જો સાલસ સ્વભાવના લોકોને મંત્રીમંડળમાં લેવામાં આવે તો દર્શના જરદોશની જેમ એને રાખો ત્યારે રેન, કાઢો ત્યારે નીકળી જાય.
હમ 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 હા નહીં.
એ કાંઈ કરતાં કાંઈ ઊંચા નીચા થાય નહીં. પૂનમબેન જુદી વાત છે, એને કાઢી તો શકવા અઘરું છે.
હમ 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 હમ
તો સવાલ એ છે કે નરેન્દ્ર મોદીની પાસે બાનું છે કે ભાઈ આપણે અત્યારે બહુમતીમાં નહીં હોવાને કારણે આપણી મર્યાદા છે, એટલે હું એકલ દોકલને લઈશ.
હમ હમ હમ
બીજું, સૌથી વધુ જરૂરિયાત ભારતીય જનતા પાર્ટીને અત્યારે એનું સંગઠનને સુદૃઢ કરવાની છે, કારણ કે સત્યાનાશ એને કારણે થયો છે.
હમ હા
અંદરો અંદર અસંતુષ્ટ લોકો જૂથવાદ થઈ ગયા છે.
હમ હમ
નવો અને જૂનો ભાજપ વચ્ચે ભયંકર દ્વંદ્વ યુદ્ધ ચાલે છે.
હમ
નવો ભાજપ છે એ કોસ્મેટિક છે, જૂનો ભાજપ છે એ ઓરિજિનલ છે.
હા
તો ઓરિજિનલ ભાજપ અને આ કોસ્મેટિક ભાજપ એ બંને વચ્ચે વૈમનસ્ય છે.
હમ હમ
કોસ્મેટિક ભાજપ પાસે શું છે? જે સામ દામ દંડ ભેદ ગમે એમ કરીને નેતાની ગુડ બુકમાં આવી જવું, પાથરણા નહીં પાથરવાના, રેલીમાં મદદ નહીં કરવાની, વાળવા ચોળવાનું નહીં, મહેનત કરવાની નહીં, વિચારધારાને વરવાનું નહીં, એ કશું જ નહીં.
હમ હા હમ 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 હા
એને તો અહીંયા સી આર પાટીલ હોય તો એની ગુડ બુકમાં અને ઉપર લેવલે મોદી હોય તો એની ગુડ બુકમાં આવવું જોઈએ, જેથી અમારું ભલું થાય, પ્રજાનું જે થવું થાય.
હમ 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 હમ
એ છે નવો ભાજપ. હવે એ ભાજપે અત્યારે શું કર્યું? ઓરિજિનલ ભાજપને હાંસિયામાં ધકેલી દીધો.
હમ
ગુજરાતમાં પાંચ જેટલી ધારાસભાની પેટા ચૂંટણી થઈ, એમાં ચારે ચાર કોંગ્રેસી અને બીજા એક અપક્ષ, ટૂંકમાં ભાજપનો કોઈ નહીં.
હા અપક્ષમાં હતા. હા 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 ભાઈ મોઢવાડિયા.
એ પાંચે જીતા, એમાંથી બેને તો મંત્રી બનાવે છૂટકો છે, અર્જુન મોઢવાડિયા, સી જે ચાવડા.
હા
તો સવાલ એ છે કે આવનારા માણસોને જો તમારે એક તો અત્યારે જે ભારતીય જનતા પાર્ટી છે એ લોકોએ શું કરવું પડે?
હમ
પોતે વરરાજા છે, વરરાજા મટીને અણવર બનવું પડે, આગળ આગમત બહારથી આવેલા વરરાજાની જાનમાં જવું પડે, એને ટબુડી વગાડીને ગીત ગવડાવવા પડે અને વળી પાછા એની ને એને એ સત્તા ઉપર આવે ને તમને સલામ ભરવી પડે.
હમ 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 હમ
એટલે આ જે પ્રકારનું દ્વંદ્વ યુદ્ધ ચાલે છે, એટલે સૌથી પહેલાં તો ભારતીય જનતા પાર્ટીનું સંગઠન મજબૂત કરવું પડશે.
હમ
નહીં તો શું થશે કે હવે પછી નજીકના ભવિષ્યમાં જ્યાં ગ્રામ્ય પંચાયતની અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે, એ એ જે છે ને ગ્રાસરૂટ લેવલનું તમારો સંપર્કનો પૈમાનો છે.
હમ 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 હા હમ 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 હા, ઉપર હમ હા હમ
આ બધું છે એ ઉપર લેવલે છે, કારણ કે ધારાસભાની બેઠક જે છે એ રાજ્ય લેવલની છે, એટલે એમાં જો સારું સુશાસન હોય તો પણ અને માર્કેટિંગ કરીને પણ અને સરકારી મશીનરીઝને લાવીને તમે જીતી શકો.
હમ હમ
કેન્દ્રની લોકસભાની જે ચૂંટણી છે એ નરેન્દ્ર મોદી જેવા ચહેરાના આધારે પણ જીતી શકાય.
હા હમ
અહીંયા લોકો સમજે કે આપણે મોદીને જીતવાના છે, પણ જિલ્લા તાલુકા પંચાયત છે એ ઇન્ડિવિજ્યુઅલ કેપેસિટીમાં જીતાતું હોય છે, એને કોઈ બેનર નથી લાગતું પક્ષનું, સામાન્ય રીતે હોય છે પણ ઓફિશિયલ નહીં.
હા હમ હા હમ હા હમ હમ હા, લાગતો નથી. હમ
તો એમાં તો વ્યક્તિ સારો હોય ને સારી એનો ઘરોબો હોય લોકો સાથે તો જ જીતે, અને એને સમાજનો સાથ હોવો જોઈએ, કારણ કે બધાને ઓળખતા હોય હાંગો પાંગ પગથી માથા સુધી, એ ફરેબ કરી ન શકે, ખોટું બોલી ન શકે, કારણ કે બધાને ખ્યાલ છે તમે કેવા છો એ.
હમ હા હા હમ હમ હા હમ હા હમ
એટલે એમાં જો કંઈ તડાકો પડે ને તો ભારતીય જનતા પાર્ટીનું પણ કોંગ્રેસ જેવી હાલત થાય.
હમ
એટલે નરેન્દ્ર મોદી બાનું કાઢશે બુદ્ધિપૂર્વક કે ભાઈ આપણે અત્યારે મર્યાદામાં લેવાના છે મંત્રીમંડળ, એટલે તમે એ એમાં જવા દો.
હમ
પણ અમિત શાહને કહેશે કે તમારી ચાણક્ય જે શક્તિ છે એનો અમારે સંગઠનમાં ઉપયોગ કરવો છે.
હમ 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 હમ
એટલે ગૃહમંત્રી તરીકેથી અમિત શાહનો પણ પત્તું કપાય તો ના નહીં કે નવાય નહીં, કારણ કે આ એ જ અમિત શાહ છે જેણે નવા સવા હતા જ્યારે અધ્યક્ષ બન્યા હતા ભાજપના, અને ઉત્તર પ્રદેશમાં ડેરા તંબુ તાણીને બેઠા હતા અને એંસીએ એંસી બેઠક લઈ ને એક ઇતિહાસ સર્જ્યો હતો.
હમ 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 હા, બેઠક આવી હતી. હમ હા
હવે તે પછી તો અનેક પાણી વહી ગયા અને ઉત્તર અરે ઉત્તર પ્રદેશમાં ભાઈ યોગી આદિત્યનાથે બહેતરીન કામ કર્યું.
હમ
સૌથી સારું પરફોર્મન્સ અગર કોઈ ચીફ મિનિસ્ટરનું હોય તો નંબર વન છે યોગી આદિત્યનાથ.
હમ હમ
ખાલી ગુંડાઓનો સફાઈ કરો એટલું જ નહીં, ગરીબોને જેટલી એ લોકોએ લોક યોજનાઓ કલ્યાણકારી કરી એનાથી માંડી અને વિદેશથી માંડીને દેશનું જે મૂડીરોકાણકારો છે એને આકર્ષવા, નહીંતર આ આખો અપરાધી વિસ્તાર ગણાતો હતો ચંબલની ખીણ જેવો, એને બદલે અત્યારે સોનાની ખીણ થઈ ગઈ એમ બધા મીંડા ત્યાં રોકાણ કરવા.
હા હમ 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 હા હા હમ
એટલે ઉત્તર પ્રદેશમાં એ જે કરિશ્મા અમિત શાહે પોતાની નવીન ઇનિંગ્સમાં કર્યો હતો, હવે તો બે પીઢ થઈ ગયા, બધાને ખબર પડી ગઈ આપણી ભૂલ ક્યાં છે, એ તો બધાને ખબર પડી.
હમ હા હા હમ
એટલે અમિત શાહને ફરીથી પાછા સંગઠનમાં ક્યાંક ગોઠવે, સી આર પાટીલને પણ સંગઠનમાં ગોઠવે, કારણ કે એનું જે પેજ પ્રમુખને માઇક્રો પ્લાનિંગ જે છે એ મોડેલ સફળ ગયું, એટલે એ પણ સંગઠનમાં આવે, અમિત શાહ પણ સંગઠનમાં આવે, પરસોત્તમ સોલંકી રૂપાલા એને મંત્રી બનાવે તો ઓલું પાછું બાબરા ભૂતની જેમ ક્ષત્રિય સમાજનું પાછું જાગે, કારણ કે દેખાનું ઝેર છે.
હમ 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 હા હમ હમ
પણ જો એ સંગઠનમાં આવે તો શું કરી શકે?
હમ
મંત્રી નહીં હોવાને કારણે કોઈ સંગઠનને કારણે એને વિરોધ કરે નહીં, વિરોધ તો ન કરે, પણ જે દરબાર સમાજ જે ધારો કે છે, ક્ષત્રિય સમાજ છે, એને બુદ્ધિપૂર્વક સાથે લઈ અને એ પોતાનું કલંક એ ભૂસી નાખે અને દરબારોની જે રીસ છે ભારતીય જનતા પાર્ટી એને પણ નામશેષ કરે અને ફરીથી સંબંધો પુનર્જીવિત કરે.
હા નહીં. હમ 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 હા હમ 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 હમ
બીજું ઓરેટરીમાં એ પીએચડી છે, આ બોલવાને લચ્છો થઈ ગયો અને વાત કરો તો એને ભાષણની જે એની કળા છે એ તો લાજવાબ છે.
હા હમ હમ હા હમ હમ હા હમ હા, એટલી જ મજા.
કોઈ ભીખુદાન ગઢવીથી માંડીને કોઈ પણ માયાભાઈને સાંભળો એમાં જે મજા આવે એથી વિશેષ મજા તમને પરસોત્તમભાઈમાં આવે.
હમ હમ પરસોત્તમભાઈ હમ
એટલે આ જે ચહેરાઓ છે એને હવે મંત્રીમંડળમાં રાખીને ફાયદો નથી અને બધાને ભૂતકાળમાં રાખી લીધા એટલે એનો દાવો ન કરી શકે કે અમને લબડાવ્યા, મનસુખ માંડવિયા સહિત બધાય.
હમ હમ હા હમ
એટલે આ લોકોને સંગઠનમાં રાખશે જેથી કરીને આપણી પકડ મજબૂત બને અને નવીનઢિયા લોકો જે છે, જે બીજા વિપક્ષો જે જેના ટેકે સરકાર ચાલે છે અથવા તો ભવિષ્યમાં ચાલે એમ છે, તો એનો વિકલ્પ શોધશે કઈ રીતે?
હમ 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 હમ
ચંદ્રાબાબુ નાયડુ અને નીતિશ બાબુ આ બેના સોળ અને બાર એ જે એના સંસદ સભ્યો છે એટલી સંખ્યામાં બે મેં તમને નાના નાના ગણ્યા ને, એકનાથ શિંદે, ચિરાગ પાસવાન, જનશિવા આંધ્રવાળા છે, જયંત ચૌધરી, ભલે બે બે કે એક એક બેઠક છે, પણ એનો મંત્રી હોય તો બળવો તો ન કરે, એટલે શાસન કમસે કમ સ્થિર રહી જાય.
હમ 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 હા હમ હા હમ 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 હમ
અને આ બાર કે સોળ જે છે કદાચ બળવો કરે તો એને કાઢી મૂકી શકાય તો સરકાર ન પડે.
હમ હમ હમ
એટલે એના ભાગરૂપે એ આવું હું માનું છું ત્યાં સુધી આવા નાના નાના પક્ષોના લોકોને મંત્રી બનાવશે અને અમિત શાહથી, રૂપાલાથી, સી આર પાટીલથી માંડીને જે દિગ્દિગંતો કહી શકાય રાજનાથ સહિત એ બધાને સંગઠનમાં મોકલશે અને બધું જ પાછું રીસફલિંગ કરવાની કોશિશ કરશે એવું લાગે છે.
હમ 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 સર, જોઈએ તો અત્યારે દેવેન્દ્ર ફડણવીસ છે તે સંઘના નેતાઓને મળવા ગયા છે અને ખાસ કરીને તેમને જે રીતે જાહેરાત કરી હતી કે પોતે જે રાજીનામું ઓફર કર્યું હતું કે રાજીનામું આપી દેશે, એ રીતે ક્યાંક ને ક્યાંક ઉત્તર પ્રદેશમાં પણ જોઈએ તો આપણે યોગી આદિત્યનાથ સાથેનો જે આંતરિક કલેશ છે તે પણ ભાજપનો ક્યાંક ને ક્યાંક ચર્ચામાં આવ્યો હતો. તો સર, શું જોઈ રહ્યા છો? કારણ કે જે પ્રકાર આપણે જોયું કે આ રાજ્યવાર જે નેતાઓ છે તેમનો ક્યાંક ને ક્યાંક આ પ્રકારનો જે સંદેશો છે તે શું કહી રહ્યો છે?
જુઓ, રાજકારણ, મહારાષ્ટ્રનું રાજકારણ અત્યારે ડખે ચડેલું છે.
હા હમ
ભારતીય જનતા પાર્ટી પણ કન્ફ્યુઝ છે કે કેની સાથે દુરંદેશીભર્યો સંબંધ બાંધવો.
હમ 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 હમ
અસલી શિવસેના હતી એને તોડી અને Shiv Sena part one part two કરી.
હમ તું હા હા ઉદ્ધવ હમ
એ એકનાથ શિંદેની એક શિવસેના છે, એક બાળા સાહેબ ઠાકરેના દીકરા ઉદ્ધવ છે એની છે, એક રાજ ઠાકરે છે એની શિવસેના ભલે નથી, પણ લોકો ઓરિજિનલ શિવસેનાનો વારસ તો રાજ ઠાકરેને માને છે, કારણ કે એનું હિન્દુત્વ જે છે એ બાળા સાહેબ ઠાકરેને મળતું આવે છે.
હા હમ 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 હમ
ઉદ્ધવ ઠાકરેનું હિન્દુત્વ મવાળ છે, એટલે એણે પાછું દરેકની ચોખટે ચોખટે પગે લાગ્યા એવું બાળા સાહેબ ઠાકરે કોઈ દી કરતા નહીં.
હમ હા હા
હવે શું થયું છે કે એકનાથ શિંદેએ શિવસેનાને તોડી અને પોતે નવી શિવસેના પોતાની કબજામાં લઈ લીધી.
હમ હમ
એના શિરપાવ રૂપે ભારતીય જનતા પાર્ટી મોટાભાઈમાંથી નાનાભાઈ કાકો મટીને ભત્રીજો થયા હતા કે દેવેન્દ્ર ફડણવીસ જે ચીફ મિનિસ્ટર હતા એને કીધું કે તમે નાયબ રહ્યો અને ચીફ મિનિસ્ટર એકનાથ રહ્યા શિંદે.
હા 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 નહીં હમ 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 હા
ત્યારથી એને ગમતું જ નહોતું.
હમ
આ જેઠાણીને દેરાણી જેવું થયું, એ ગમતું નહોતું એટલે દેવેન્દ્ર ફડણવીસ હંમેશા ઈચ્છતા હતા કે કંઈક એવો મોકો મળે તો રાજકીય રીતે અમરે થઈ જવાય, સારી છાપ સાથે જુદા પડી શકાય અને ભવિષ્યમાં દાવો કરી શકાય નૈતિકતાનો પણ.
હમ હમ હા હમ હમ હા
અને બરાબર મોકો મળી ગયો કે મહારાષ્ટ્રમાં ધાર્યું પરિણામ ન આવ્યું.
હમ હમ
અડતાલીસ બેઠકો છે એમાંથી મોટા ભાગની ગુમાવી છે અને થોડીક બેઠકો આવી, અડધી પડધી વિપક્ષો લઈ ગયા.
હા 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 હમ હા
તો હવે દેવેન્દ્ર ફડણવીસે જોયું, એ તો બહુ સિઝેટ થયેલો વ્યક્તિ છે કે મોકો છે અત્યારે કે આ નૈતિક જવાબદારી હું સ્વીકારું છું એમ એમ કરીને રાજીનામું આપવાની કોશિશ કરી, ગાંઠો છટકે.
હા હમ હમ હા
કારણ કે નાયબ મુખ્યમંત્રી પદનું આમ તમે જુઓ તો કંઈ આવતું નથી, એ કોઈ બંધારણીય પોસ્ટે નથી, એ ફોટોજેનિક, જેમ આપણે કહીએ ને રાજ્યપાલ બંધારણની રીતે બહુ મોટો હોદ્દો, રાષ્ટ્રપતિ બહુ મોટો હોદ્દો, પણ થાય મોદી, હા થાય મોદી કે એમ કરે, અહીંયા મુખ્યમંત્રી કે એમ થાય, રાજ્યપાલ તો કોક દી વળી ક્યાંક મતું મારતા હોય તો રામ જાણે.
હમ હા હમ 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 હા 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 હમ સોનાના પિંજરા. હમ હમ હા હમ
એટલે એ બધું છે ને ખાલી દેખાડા પૂરતું છે.
હમ
એટલે એણે ઘા મારવાની કોશિશ કરી કે ભાઈ આ બધું જે છે નૈતિક જવાબદારી હું સ્વીકારું છું, ફલાણું ઢીકણું એમ કરીને એણે.
હમ હા હમ
હવે ભલામણ જો તમારામાં એટલી બધી નૈતિકતા ભરી હોત તો અજીત પવાર સાથે સવારે પાંચ વાગે તમે શપથ શું કામ લઈ લીધા હતા, જે પછી આઠ વાગે તો ફેલ ગયું, તમારું એ કજોડું ટેક્યું જ નહીં.
હમ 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 હમ
તો નૈતિકતાને અને રાજકારણને હવે તો એ પર્યાય શબ્દ નથી, એ તો વિરોધી શબ્દ છે.
હમ હમ હા થઈ ગયું. હમ
એટલે એ કરવા ગયા કંસાર થઈ ગઈ થૂલી, એનો કંઈ મેળ પડ્યો નહીં.
હમ
પણ એ સૂચવે છે શું ઘટનાક્રમ?
હમ
ઉદ્ધવ ઠાકરે પાસે સાત લોકસભાના બેઠકો છે.
હા હા
ભારતીય જનતા પાર્ટી હવે શું કરે છે, ઉદ્ધવને કીધું કે ભાઈ તું પાછો આવતો રહે અમારામાં, તું બાળા સાહેબનો દીકરો છો એ તો મળતો નથી, એટલે અમે તને વળી પાછા ઓરિજિનલ શિવસૈનિક બનાવીએ.
હમ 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 હમ
સવાલ એટલો કે એકનાથ શિંદેની સાથે જે તારા શિવસૈનિકોના ધારાસભ્યો વયા ગયા છે બધાને પાછા બોલાવી લે બુદ્ધિપૂર્વક, પંદર સત્તર વીસ જે આવે તે.
હમ હા હમ હમ હમ
એટલે હવે એકનાથની છુટ્ટી કરવા માગે છે અને ઉદ્ધવ ઠાકરે આવે એનડીએના ખેમામાં તો એ પણ એની પણ જરૂરિયાત છે કેટલીક.
હા હમ હમ હા
એટલે દેવેન્દ્ર ફડણવીસ મુખ્યમંત્રી બને ને ઉદ્ધવ ઠાકરે યા તો ડેપ્યુટી બને યા એના છોકરાને ડેપ્યુટી બનાવે, ઉદ્ધવ ઠાકરેના છોકરાને.
હમ હા
આવી બધી ગડમથલો ચાલી રહી છે મહારાષ્ટ્રમાં.
હમ હમ હા
એટલે દેવેન્દ્રભાઈને પણ ગંધ આવી ગઈ હોય, જો આપણા જેવાને થોડી ઘણી ખબર પડતી હોય તો એ પોતે તો પાત્ર છે.
હા હમ હમ હમ
એટલે એણે ખેલ નાખીને પોતાનું કદ ઊંચું કરવા નૈતિકતાના ધોરણે રાજીનામાની ઓફર કરી, જે પાછું માન્ય ન રહી.
હમ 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 હમ
જે રીતે એણે ડેપ્યુટી ચીફ મિનિસ્ટરનું પદ અસ્વીકાર કર્યું હતું એ પણ માન્ય ન રહ્યું.
હમ હમ
જેડી જેપી નડ્ડાનો ફોન આવ્યો અને સ્વીકાર કરવું પડ્યું.
હા
એમાં તથાકથિત રાજીનામાની ઓફર પણ એણે વિડ્રો કરવી પડી. એટલે આ બધા મલિન ઈરાદાઓથી થઈ રહેલી ધ્રુવીકરણ છે.
હમ હમ
દેશના ઇતિહાસમાં સૌથી પ્રવાહી પોલિટિકલ પરિસ્થિતિ અત્યારે છે.
હમ હમ હમ
હજી રવિવારે શપથ લેશે કે કેમ એ પણ એક સંભાવના છે, અને લેશે તો એ ટકવાની નથી, એની એક હજાર ટકા ગેરંટી છે.
હમ હમ હા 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 હમ હમ
પાછું એ ટકશે એમ નહીં, નહીં જ ટકે. એટલે કંઈક જુદું જ એવી આયામ કરવાનું થશે અને આપણે બધાએ મળતું રહેવાનું થશે અલગ અલગ ઘટનાક્રમમાં.
હમ હમ સર હમ હમ સર, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. સતત અને અવિરત આપણી સાથે ચર્ચા કરતા રહે છે અને સરે જે રીતે વાત કરી કે આગામી સમયમાં જે છે આ રાજકીય ઉથલ પાથલ સતત જોવા મળતા રહેવાની છે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું Vaatgujarati પર.